ઉત્તરાયણ એટલે મકર સંક્રાંતિના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે મકર સંક્રાંતિના પર્વ પર પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે આ વર્ષે પણ કરાશે. મળતી માહિતી અનુસાર નવ જાન્યુઆરીના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે, જેમાં અઢાર દેશના ચોત્રીસ અને ભારતના સત્તર મળી કુલ એકાવન પતંગબાજોના અવનવા કરતબો બનાવવામાં આવશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી રેવાના તીરે વ્યૂ પોઈન્ટ ખાતે આ પતંગ ઉત્સવ યોજાશે, જેને લઈ નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાના અધ્યક્ષપદે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના આયોજન અમલવારી અંગે સમીક્ષા બેઠક પણ યોજાઈ હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.